कितने छोटे छोटे बच्चे हैं। ये देखो, सनसेट अच्छा हो रहा है। देखो गाइस, यहाँ सनसेट बहुत अच्छा है। फ्री में लोकेशन मिलेगा। और ये निधि कुछ कर रही है। ये देखो,
આ તો નાનો પણ હતો.
ये देखो गाइस, हमारा वेदांत अभी आइसक्रीम लेके आया है हमारे लिए, तो हम
ભલે ઓલા વાટકા લઈ લેજે.
બધા વાટકામાં જરી જરી લઈ લ્યો.
खाएंगे ठंडी में, ठंडी खाएंगे आइसक्रीम
ચમચી
આ લઈ આવે કઈ.
को बहुत ભાની है हमको ના. આ બધું નથી બગા, આમાં ભેગા આઈ લાવો. અત્યારે વાટકા કોઈ નહીં,
બધા નહીં ખાઈ શકે પેલા.
એ ભાઈ, બધાને શરદી થઈ છે.
અમે ખાઈ બધા. જો તો ખાઓ ખાઓ, તૂટી પડો.
માં ચમચી લઈ આવજા.
વાવ, આઈસ્ક્રીમ કે તો.
દે તો.
ડ્રાય ફ્રૂટ.
અનાજ ખવા હે નહીં એવી કઠણ.
ઈ ખાય તો બીજા ખાય.
ઠંડી તમે નહીં ખાઈ શકો, ઈ ધક્કો ના કીસ.
તમને શરદી થશે. એ મને ખાશો તો શરદી થશે. મને કાટ તો કરી કે પછી બીજું કરો.
ये देखो गाइस, इतनी अले ये लो માં.
જો લઈ ગયો તારી આઈસ્ક્રીમ. હલ્દી થાશે કે?
ના થાય કે ગગુ માસીને કાંઈ નહીં થાય.
હાલ પગલા ખાવી તો.
ભગલો રોગો એ હળદી.
ડ્રાય ફ્રૂટ વાળી.
ये देखो यार, उठ उठ के हम आइसक्रीम खा रहे हैं यहाँ।
માં લઈ આવ ચમચી જા.
मामा
જલ્દી ફિનિશ.
માઈ ગઈ ચમચી ઓલા ઘરમાં પડી, મારા પગ દુખે.
અહીંયા નથી આમાં રહોડા
અહીંયા કાંઈ નંબરે રાખ્યું નથી, બધું પૂરું.
है माँ।
આવી એને ડ્રાય ફ્રૂટ વાળી. હા,
ये देखो गाइस, ये हमारा टकलू और टकलू देखो।
અહીંયા મમ્મા નહીં દે.
દી આવ જા એક ચમચો.
दे दे भाई अरे मामा।
ઊભો રે કે
<laughs> ये देखो गाइस, उसकी मामा को क्या दे रहा है। दे तो जा तो इन्हें।
આ ખાવી છે ને. આ દી આવે ને એમાંથી એક બપુ જા.
ये देखो गाइस, બીજું લઈ આવે હે.
ભલે ઉપાડીને લઈ જા.
જા, એક બકુ દેજો.
ચમચી દે ભેગી.
ઉપર અહીંયા ઉપર એટલે ઠંડુ ના લાગે.
ઠન એ રહી.
ચમચી દે બેન ભેગી.
મારા હારું પાછો લેતો, નાની નહીં દેતો આવજો.
એની ચમચી ના લેજે લા, નકર એને શરદી થાય.
ये देखो गाइस, वेदू जा रहा है अभी, किसको देगा पता नहीं। ओहो, वाको वाको આવ્યો હલો હાજી જો.
એ મામા લઈ લ્યો.
ये देखो ગાઈસ, ભૈયા મામા लिया કરે છે તો એને આઈસ્ક્રીમ દીએ છે.
લીયા ના કર કે.
लिया ના કરો, વિચારો નાનો ટોટો.
તેથી તો બીજી હતી આ.
હા, એ બીજી છે, આ મસ્તીની.
આ અસલ છે માં. હા, ઓના કરતા મોંઘી છે.
જલ્દી લઈ લે બે ત્રણ ચમચી. હાલો ગાઈસ,
ડ્રાય ફ્રૂટ
એ તારે ખાવા ખાઈ લે, બીજા ભરી દેજે બેન, અહીંયા લેતી જા બેન, હાથ ભાવ છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારે આજે નાસ્તામાં છે પૌવા. વાગી ગયા 10:30, 10:30 થઈ ગયા.
લઈ લે.
બોલો, 10:30એ નાસ્તો કરવા બેઠા.
ભાઈ
ભાઈ, હાલ નાસ્તો કરી લે.
હવે હું ના જાઉં બેન, મારે મોડું થાય, ગોરી પી લે એટલે.
તો ચાલો ગાઈસ, પૌવા ખાઈ લઈએ નાસ્તામાં. તો રાતે અમે આઈસ્ક્રીમ ખાધી હતી, અત્યારે પૌવા નાસ્તામાં
એમાં થોડું લઈ જાવ, ઓગળી જાય.
તારા નતા કદી.
ખાઈએ 10 વાગે. પાછી શરદી થઈ છે બહુ જ નહીં, આઈસ્ક્રીમ તો ખાવી પડે.
પૂજા માસી ખાવી જ પણ ઓગળી જાય.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે લોકો જઈ રહ્યા છીએ વાડી. બાજકો ક્યાં?
જેવડી વર્તી
તો હાલો ગાઈસ, અમે લોકો જાય છીએ આજે વાડીએ ફરીથી. ક્યાં બાજકો મમ્મા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જઈ રહ્યા છીએ વાડીએ.
તો દાબીને બેસી ગઈ.
કેમ છો?
દસ 15
હે કેટલા? હા, જોયું. તો ચાલો ફ્રેન્ડ, આજે ફરીથી અમે જઈ રહ્યા છીએ વાડીએ, હું ને મારા મમ્મી. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ આવીએ શું છે વાડીએ અને શાક બકાલું હોય તો એ પણ લેતા આવશે કામ ઘરે. તો મસ્ત મજાની તિતલી ઉડે છે.
ઉતારવાનો કપાસ
તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
બાંગ ને કોઈ
આજે અમારો વેદાંત ના, આજે અમારો વેદાંત વયો ગયો એમના દાદીના ઘરે. જોઈએ હવે સાંજે પાછા અમે જાસી.
બકાલું લઈ
હા, ટમેટા કે બહુ મોંઘા થઈ ગયા હા એમ કીધું.
મોગા છે તો
તો ચાલો ગાઈસ, મસ્ત મજાનો સૂરજ દાદા અત્યારે તો છે, પણ સાંજે આપણે જાસી ત્યારે મસ્ત મજાનો સનસેટ થઈ જશે.
તો એરું એવાનું હરું તેમ
તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો, કઈ હોય નહીં ના લોકોમાં દેશને ખબર જો.
હવે કોઈ નમતો તાર નથી દીધો મેં ભલે
ગાઈસ, તો મસ્ત મજાની તિતલી ઉડે છે આસપાસ અને અહીંયા મસ્ત મજાનું ફૂલનું પણ ઝાડ છે. આજે ગલુડા રમાડવા નથી જતા, આજે આપણે જાય છે વાડીએ આપણી.
આપણે પાકી ગયો છે,
હા જો ને,
ગયો કપા હજી
હા પાણી નથી પાતો, લાઈને તૂટી ગઈ.
તું બેસી ગયો.
તો ચાલો તમે લોકો મારા બ્લોગમાં.
ઘઉં થાય પણ ત્યાંથી જાતો નથી પાણી લાઈનમાં
તૂટી ગઈ છે,
પણ તું કે ને હાંધી
હા એથી પણ તૂટેલી છે એમ
કાંઈ વરે એમ નથી.
જોઈ શકો છો ગાઈસ, અહીંયા મસ્ત મજાનો તડકો અને બર્તન.
રિયાન કાઢવાનું ચાલુ કરી દીધું.
હા યા હા, એ જોઈ બીજું કોણ.
હા, સમજો, રિયાન કઈ ચાલુ કરી દીધું.
જોઈ શકો છો ગાઈસ, ગામડાની મોજ, મોજે મોજ.
એના હાટું જ વારું જાય મેં કીધી
હેલો ગાઈસ, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બ્લોગની શરૂઆત મોર્નિંગમાં કરી દીધી છે.
મરી આના નથી ભાવ હમ એમના ગોટા કર્યા
હા, એને ઉતારી દીધું કપા. તો આપણે મોર્નિંગમાં શરૂ કરી દીધી છે. અત્યારે આપણે આવી ગયા છે વાડીએ. તો આજે મસ્ત મજાનો બ્લોગ આવશે અમારો વાડીનો, ધમાચકરી મસ્ત મજાની. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. હું મમ્મી જઈ છીએ આજે, દીદી તો વયા ગયા એમના ઘરે. તો ગાઈસ જોઈ શકો છો વાડી, અહીંયા અમારા માસીની વાડી છે, આ વડવાળી. તો અમે જાય નહીં, અમે અમારી જ વાડીએ જાય. અને અહીંયા અમારા ઉમા કાકીની એ પણ આજ વાડીએ આવ્યા છે બપોરના. ખબર નહીં શું કરતા હશે હિરલ ને એ લોકો.
જાજે ને મોડું જે આપણે છોકરી
ના ના નહીં જાઓ. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો તમને બતાવીશ આગેથી. અમારે તો કામ છે એટલે અમે જઈએ છીએ વાડી.
ચલો અહીંયા જ
જોઈએ ક્યાં હસી અમે. આમાં છે જો.
પપ્પા શું
હે ઉતરી ગયો એ પેલી દીધો.
એ તો હવે ઘઉં,
એ બેઠા હું લાગે છે હિરલને.
હવે ઘઉં
સારું, તો ગાઈસ ચાલો તમે પણ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તમને આજે વાડીની શેર કરાવીએ. કોને કોને વાડી આ ગમે એ કહેજો કોમેન્ટમાં. અમને તો હરરોજ આવી, પણ આમ દરરોજ ટાઈમ નહીં હોતો. ये देखो ગાઈસ, ये देखો ગાઈસ. હા, મને એવું લાગે.
અહીં તો અહીંયા બેઠી પૈસા કેમ નહીં?
દેખો ગાઈસ, ये हमारी વાડી है ને અમારી વાડીએ કપાસ છે, તમે જોઈ શકો હો.
હું તો બીજે ગયા, ઓલી વાળી ગયા.
હે હા,
બાંધવાનું કઈ
પેલી પેલી વીણી થઈ ગઈ નહીં? શકો છો ગાઈસ, અહીંયા વાલોડ છે, મસ્ત મજાની વેલો વાલોડનો. અને આ લોકો બધા કપાસ ઉતારે છે. ઘણા બધા લોકો છે વાડીએ આજે તો, ઘણા બધા છે અહીંયા. જો guys. Hello my YouTube family, hello hello મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અને ઘણા દિવસ પછી આપણે આ ડાયલોગ બોલ્યા છે, કેમ કે હું ભૂલી ગઈ હતી. તો હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ઘણા દિવસ પછી હું આ ડાયલોગ બોલી છું કે નહીં, કોમેન્ટ બોક્સમાં કહેજો. કેમ કે મને ઘણા લોકો એમ કહેતા હોય તમે મસ્ત બોલો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી. તો આજે અમે વાડીએ આવી ગયા છે અને મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. પાણી પણ આપણે ભેગું લીધું છે, કેમ કે તરસ બહુ લાગે. આજે કંઈક ન્યૂ કરીએ આપણે. અમે હજી જાય જ છીએ, ચાલી ચાલીને થાકી જાય એટલે મમ્મી થઈ ગયા મોર. તો ચાલો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. જોઈ શકો પાછળનું વ્યૂ. તો જોઈ શકો છો અહીંયા દિયા આજ આવી.
હાય ગાઈસ, કયુક ને આવી છું 1 વાગ્યાનું, 12 વાગે ત્યાં છે અમે.
દિયા કયું નહીં આવી છો? હે, તને નથી દેખાતી
જો બોલો ભાઈ છે નહીં, ક્યાં ગયો?
હે? तो वहाँ है। ये देखो गाइस, यहाँ देखो सब डेरा डाला है आज। नहीं
આજે અમે વિદ્યા મનાવ્યા કેવા.
કેમ બનાવ્યા વિદ્યા જો.
હા,
ये देखो गाइस कैसे बैठे हैं आप। ये देखो
किसी हमारा भाई का रिजल्ट आया और उसका दूसरा नंबर आया। मेरा भाई का पहला ही नंबर आ जाता, बट वो एक लड़का है ना जो उसका फर्स्ट नंबर है, उसने दो दो बार नाइन्थ किया है, तो उसका तो पहला नंबर आना ही है।
જો ગાઈસ કેવી મૈંડી બોલવા, હજી કેમેરો ચાલુ થયો તા તો બોલવા માંડી, કાંઈ પૂછ્યું નથી એને ઘેલીને.
ઊભી
જો આ ખડ ઉખડે છે, જો કેમ ઉખડે છે જોઈ લો.
हेलो गाइस, कैसे हो? आज हम और दिया सब आए। दिया तो मेरे से पहले आई। ये देखो गाइस।
એની મમ્મી શું કરે છે? જો હું આ બધા ખડ ઉખડે છે. આ છોકરીઓ મોબાઈલમાં મારા ભાઈનું પરીક્ષાનું જોઈ છે ને આ જો આ ખડ ઉખડે છે.
હું પણ ભેગું લઈ આવવાની.
कैसे हो? आज हम
આ છે મારી વાયલી ને ઓલી સાઈડની છે એ મારી છે.
અમારી નથી કા?
તમારી નથી? આ બેનનું નથી, ગોગુ માસીનું.
હા જો કે ગોગુ માસીનું નથી વાડી એમ કે ગાંડી.
જો તો ખડ ઉખડે છે અમારી વાડીમાં. મેં ના પાડી હતી તોય ઉખડે છે.
જોઈ શકો ગાઈસ, દિયા મને કેવું કહે છે, મેં ના પાડી તોય ખડ એ કે
મેં હું ક્યાં કીધું એવું? હું તો ભૂલતીમાં થઈ ગયું. જો કેવું ખડ ઉખડે છે ને આ જો કપાસ, જો બધા આવું લે જોજી. આ મેરે ઉપર રાખી ને આવું આવું ઉગે. જો
એવું લે ફોટો પાડે થંબનેલ.
જો આ બેન ખડ ઉખડે છે.
તમને નથી દીધું એમને કોમ ને બધું નથી દીધું.
ના છોકરીઓ જો બેઠા છે, ના જો અહીંયા છે.
બેંકની ચોપડી
હેલો ગાઈસ, હું આ કપાસ ઉતારે અહીંયા
જો અહીંયા કપાસ ઉતરે છે.
એમ નહીં, તમે જમા નથી કરી આવ્યા?
જોઈ ગાઈસ, હું વાતું કરે છે અને મને ખબર જ પડતી.
ઉનાળે વાવશે.
ને એમાં જો કપાસ ઉતારે છે. જોઈ લો ગાઈસ. ગાઈસ, અહીંયા હિરલ બેઠી છે, અહીંયા આવું હું નિધિ બેઠી છે ને હિરલ અહીંયા બેઠી છે.
હમણાં જ આવ્યા ને આમ ચક્કર મારીને ગયા, બસ કોઈ નથી વાડી.
હા, કેવી રીતના બેસી આમ કરી જો.
હમણાં ચક્કર મારી
માં જો તો માં ગમે એવું.
એ કોનામાં હાલો હે. આ જો અહીંયા બેઠા કોણ છે? ખડ ઉખડે છે ને જોઈ લો, વાહ મજા આવશે.
ક્યાં જોબ છે એમને ખબર? હું પાંચ પારી ઉતારીને રાખી આવ્યા.
જોઈ લો
કોમલભાઈ કે તને કે હિરલ નો ફોન આવે છે કે?
હાલો, આ ગોગુ માસી છે, ગોગુ છે.
તો કોમલભાઈ કે હા, કે મને તો આવે છે.
હાલિયા, હું તમારા ચંપલ પહેરીને પાછી કરું.
તો કે મને જ નથી આવતો
Bye bye.
એમાંય.
આલિયા ગોગુ છે, ખરું ઉખડે છે. જોઈ લો, જોઈ લો, આગળથી જાઓ, જોઈ લ્યો,
हमें ना पाड़ दी है। हेलो गाइस, देखो हम घास काटने आए हैं आज और मेरा हाथ दुख रहा है और मेरे नेल सब टूट जाएंगे, मैं क्या करूँगी बोलो, आप लोग क्या कहेंगे?
તાવ હાટુ વ્યવહાર નથી જોતો.
ये देखो गाइस, मेरे नेल टूट जाएंगे आज मैं घास काटने आई हूँ।
એ રાયકા ઘણું ખોટું ના કહેવાય, આપણે જોયા જ છે.
જોઈ શકો ગાઈસ, ये देखो गाइस, ये दिया के खेत में पर ખડ है તો અમે કાઢવા આવ્યા છે.
પણ એને હું દુઈ કો કેને ખબર?
તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને આજે શૂટિંગ દિયા કરે છે
તું બોયલી છો તી કાંઈ સંભળાતું નથી. તાર માન અમે બળબડ કરીએ ને
તે ભલે બોલો, હું કઈ જાણું નહીં, હું તો ભલે બોલો બોલો.
બીવડી
દિયા ના કરજો દિયા, હું પછી ગીત નાખી દઈશ, વધારે નહીં.
જોઈ લ્યો. આ છે
આ દક્ષાની એવા કરે ઘર મેળે કપાસ
હું જો આ
કે અમે ગોદરા વાળા
બ્લોગમાં બોલશે ઈરુડી, બોલવા પેલા વિચાર કરજે બધા. ના જોઈ છે બધા, પછી મને ના કહેતી. તમે બોલો હે.
આગ લાગે છે, હજી આગ લાગે છે તાવાના માથે. કેમ આગ લાગે છે? બગુમાં અહીંયા ફૂલ હતા, ક્યાં ગયા? ને રહ્યો મારો ફોન. આયા જો માલકનો આર્યો ફૂલ. જો આમાં જેવલા છે, મલકના છે. હાલો, હજી મસ્ત નજારા જોઈ લઈએ આપણે. ક્યાં ક્યાં સુધી નજારા દેખાય આપણે. ચાલો આપણે ત્યાં ચાલો, હું આવતી જાય, આપણે જોઈ તમે. હાલો ગાઈસ, આપણે ઓલા બ્લોકમાં મળીએ. આજે આપણે હું જઈએ છીએ. હાલો, આપણે બધા જઈએ. એ બધા તો વાતું કરશે. હાલો, આપણે પછી મળીએ. બાય બાય, આવજો. કેમ છો? બાય બાય, આવજો. હેલો ગાઈસ, મેં પેલે ઓલા ડિલીટ કરી નાખ્યા છે.
નાખવા દે ભાઈ, તું છે અમાય જા, માથે બેસી ગયો.
આ છે નિધિબેન. તો હાલો, આપણે ઘરે જોઈ આવી. હાલો, જેને ચા પીવો, જેને ચા પીવો હોય પીવો. આમાં ચા પડેલો છે અને બીજો ફોન પડેલો છે ને બીજું જો આખી જાય છે.
હા, વાડીએ ગરમી થાય.
ને હાલો આપણે જઈએ બીજા ખલે.
એ થાય નહીં, જો મોટી આખી ભીંજાઈ.
હાલો ચાલો, આપણે બીજા ખલે હમણાં પહોંચી જશે. અહીંયા બહુ કાંટા છે નાનકડા. જો આપણે બીજા ખલે આવી ગયા, કોઈ નથી. હું તો છે. હાલો, ગોગુને જોઈ છે ફોન, ગોગુ માગે છે ફોન. હાલો, ગોગુને દઈ દે આપણે ફોન. હાલો ગોગુ, એ ગોગુ હાલ્યો. જો ગોગુ માસીને, ગોગુને દઉં છું. જો હાલ્યો.
હેલો ગાઈસ, તો અમે હવે જાય છીએ ઘરે ને આજે બધું શૂટ દિયાએ કર્યું છે. મારે જોવું પડશે દિયાએ કેવું શૂટિંગ કર્યું છે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ શકો છો ગાઈસ, બધા અહીંયા બેઠા છે અને મમ્મી અહીંયા હલા પીર.
એ ભાઈ હાલી નહીં હક જા, હાલવા મંડ મારા બાપ. દી આઠમે છે, 8 વાગે ઘરે પહોંચીશ.
તો ચાલો ગાઈસ, સનસેટ મસ્ત મજાનો થઈ ગયો છે. તો અમે લોકો પિકનિક કરવા આવ્યા હતા આજે. જોઈ શકો છો અહીંયા ટિફિન બિપિન ને પાણી બાણી.
હાલો બરને વાળા બરલે
બધું પડેલું છે.
ક્યાં
બરને હરખું બોલ, હરખું હરખું બોલે તા.
आज तो बहुत કપાસ ઉતાર્યો.
હે કોને?
બરને વાળા બરે.
એ ગાઈસ, આજ તો બહુ જ કપાસ ઉતાર્યો.
એ મારા તો છે કે બરને વાલા બરે તા.
ગાઈસ, મારા બાબુ કાંઈક બોલે છે.
હિન્દી નહીં આતી હે, હિન્દી નહીં આતી,
हिंदी हिंदी बोल रहे हैं हमारे बाबू कुछ।
એ વિલાલ હું કે? હા બોલ.
હિન્દી નહીં આતી ભાઈ, હિન્દી
એ
આ બસ
નહીં ફાતી.
આજ તો બહુ જ કપાસ ઉતાર્યો જતો
બરવા વાળા બરવા દે એમ કહું છું.
કોને?
અમારે વેસ તો જો.
આ હિરલે આજ કપાસ બહુ ઉતાર્યો ને.
જો તો કપાસ તો જો.
એને પૂછો તો કપાસની ગુણી ક્યાં છે?
ક્યાં ગુણી કપાસ?
મેં તો કીધું આ તારા ઓલા કાઢીને રાખ્યા છે
એરી હું આમ
ગાઈસ, હું બીજા કોક ઉતારે છે ને આ કે મેં
થોડો કપા.
કપાઈ થોડા કાઈટી.
ઉતારી, જોઈ શકો છો. હું આ બિચારા મહેનત કરીને ઉતારે ને આ એનું ફળ લે છે, બોલ.
એ દીવા હાટું.
तो चाल कितने छोटे छोटे बच्चे हैं यहाँ।
અહીંયા બેઠી હતી. ઉતાર નાખ ઘણા કાઈટી બેઠી બેઠી. હવે મંડો હાલવા દી હાથમાં છે આપણે ઘરે.
ये देखो, सनसेट अच्छा हो रहा है। देखो गाइस, यहाँ सनसेट बहुत अच्छा है।
તો ફર્યા વાળો મેં જોયું.
फ्री में लोकेशन मिलेगा। और ये निधि कुछ कर रही है। હજી હજી આમ, હજી આમ, હજી આમ, આમ હાથ, હા, ફોટો પાડું.
બધી કરવાના છે. હાલો.
હું
ઈવડો બહુ
બનાવી.
આ થંબનેલ માટે બાજે છે, જો સનસેટ નો ફોટો પાડવાનું કહે છે આ બધા.
હવે અમે બે બનાવી છે. આમ આવો છે, આમ તો.
કેટલું થાય? લઈ લે ઘરે.
ઘેલા વેળા કરે છે આ બે, જોજો, જોઈ શકો છો ગાઈસ તમે.
ખાતામાં રૂ રૂ થાય.
गाइस, ये देखो, हमको देख रहे हैं। क्या देख रहे हैं आप?
ये कपास उतारने के लिए आए हैं।
ये हमारे खेत पे, हिरल के खेत पे कपास उतारने के लिए बच्चे आए हैं। उसकी मम्मी सब है।
इसको माँ बाप है, मम्मी पापा।
ये एरिया है ना, मम्मी पापा ये दिखाई जो ये बैठा।
મતલબ આપણે ભાષા સમજમાં ના આવે એવી તો ભાષા બોલે છે ગાઈસ.
જોઈ શકો છો ગાઈસ, બિચારા પેટનો ખાડો પૂરવા કેટલી મહેનત કરે છે.
આવા ગુજરાત.
હેલો ગાઈસ, હું આપણી શકીશ. હેલો ગાઈસ, તો હવે હું જાઉં છું ઘરે. ચાલો, બાય બાય. ગાઈસ, સનસેટ अच्छे से हो ગયા. આજે સભી લોગ, આજે બધા લોકો વાડીએ આવ્યા હતા, હું પણ આવી. તો તમે લોકો અમારા બ્લોગમાં મતલબ જોડાયેલા રહેજો. સનસેટ મસ્ત મજાનો થઈ ગયો છે, જોઈ શકો છો ગાઈસ. ये दिल धड़कता है, ये सांसें सांस चलती। ગાઈસ, મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે, જોઈ શકો છો ગાઈસ, એકદમ મસ્ત મજાનો. અને વાડીએ તો અત્યારે બહુ જ ગમે સનસેટમાં, જાણે આપણે દીવ ફરવા આવ્યા હોય ને એવું લાગે. હા, આ બીજી હે લગભગ. તો ગાઈસ, જોઈ શકો હો, મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે. અને મારા મમ્મી મોર જાય ને હું પાછળ હું. આજે અમારા વાડીએ ઘણા બધા લોકો હતા, બિચારા કમાવા માટે આવ્યા છે. ક્યાં ક્યાંથી આવ્યા હશે ખબર નહીં. कितना अच्छा फूल है और मोर भी बोल रहा है।